નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે કોલેજની અંદર અભ્યાસ કરતા હોય તો તમારે એકત્રીસ December પહેલાં એક કામ છે એ ફરજિયાત કરવાનું છે. એટલે કે તમે કોલેજના પ્રથમ વર્ષની અંદર અભ્યાસ કરતા હોય, બીજા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય કે ફાઇનલ યરની અંદર અભ્યાસ કરતા હોય, તમે સ્નાતકની અંદર અભ્યાસ કરતા હોય કે અનુસ્નાતકની અંદર અભ્યાસ કરતા હોય, એકત્રીસ December પહેલાં તમામ વિદ્યાર્થીઓએ જે કાર્ડ બનાવવાનું આવે છે એ કાર્ડ ફરજિયાત બનાવવાનું છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે તમારે કયું કાર્ડ છે એ ફરજિયાત બનાવવાનું છે અને તમે આ કાર્ડ છે એ કઈ રીતે બનાવી શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં કોલેજના તમામ વિદ્યાર્થીઓ કોલેજની આવી તમામ અપડેટ સૌ પ્રથમ મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે એકત્રીસમી December સુધી એબીસી પોર્ટલ પર ડેટા અપલોડ કરવા શિક્ષણ વિભાગની યુનિવર્સિટીઓને સૂચના. એટલે કે તમામ વિદ્યાર્થીઓએ એકત્રીસ December બે હજાર ચોવીસ પહેલાં abc id છે એ જરૂરથી બનાવી લેવાનું છે. abc id card કઈ રીતે બનાવવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમારે શું કરવાનું છે, એકત્રીસ December પહેલાં તમારું જે abc id છે એ બનાવી લેવાનું છે અને abc id card છે એ તમારે તમારી કોલેજની અંદર એકત્રીસ December બે હજાર ચોવીસ પહેલાં સબમિટ કરાવી દેવાનું હોય છે. તમે જોઈ શકો છો જે તમામ ડિટેલ છે એ અહીંયા આપવામાં આવેલી છે કે જે નવી એજ્યુકેશન પોલિસી આવી છે એ પ્રમાણે તમામ વિદ્યાર્થીઓની abc id card બનાવવું ફરજિયાત છે અને જે છે એ યુનિવર્સિટી દ્વારા અને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસી દ્વારા આ પરિપત્ર છે એ બહાર પાડવામાં આવેલો છે. આની અંદર તમામ વિદ્યાર્થીઓના ડેટા છે એ એકત્રીસ December બે હજાર ચોવીસ પહેલાં જે છે એ abc id compulsory બનાવી લેવાનું છે. વર્ષ બે હજાર એકવીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીના તમામ વિદ્યાર્થીઓ છે એમનું abc id છે એ કમ્પલસરી બનાવવાનું છે. તો જે પણ વિદ્યાર્થીઓનું હજુ સુધી abc id બનાવવાનું બાકી હોય એમણે એકત્રીસ December બે હજાર ચોવીસ પહેલાં abc id છે એ બનાવી લેવાનું છે. Thank you, thank you so much for watching.